છે ત્યાં આવડો તરત કે કાંઈક તો બોલ, કાંઈક તો બોલ, કાંઈક તો બોલ. ઈનોય પરણીને 20 વર્ષ પછી હું કે તું મોંઘી બે ને, એટલે આ તારો પ્રેમ ક્યાં મરી ગયો ગુગેશ? હવે તમે જુઓ, તમને આમ એવા દાંત જ કઢાવવા છે. આ બધી વાતો પૂરી થઈ હવે. હા, પણ આનંદ કેવો છે બાપુ કે મોરબાની થન ગાંઠ કરે મન, મોરબાની થન ગાંઠ કરે, મોરબાની થન ગાંઠ કરે મન, મોરબાની થન ગાંઠ કરે. પણ રે અષાઢ ઘુમિયે લોમિયે અંબર વાદળ દેવાળ સોવળિયા મગલાર મહેલિય લાડ ગહેલ નીલ ચલે ન જલે નળિયા. અંધગાજ અકાજ કરે ધર ઉપર અબ નયા સર ભરિયા. અજમલ નથુ તણ કુંવર આલણ સોય તણી રત હા ભરિયા મને સોય તણી રત હા ભરિયા મને સોય તણી રત ગાંભરિયા. એ મારું મન મોર બની ધન ગાઢ કરે, મન મોર બની ધન ગાઢ કરે, મોર બની ધન ગાઢ કરે, મન મોર બની ધન ગાઢ કરે. હા હા, મોર બની ધન ગાઢ કરે, મન મોર બની ધન ગાઢ કરે. એ મોર બની ધન ગાઢ કરે, મન મોર બની ધન ગાઢ કરે.
ઘન ઘર ઘન ઘર ઘર में ઘટ ગગને ગગને ભર જાત કરે, ઘુમરી ઘુમરી ભર જાત કરે. ઘન ઘર ઘર में ઘટ ગગને ગગને ભર જાત કરે, ઘુમરી ઘુમરી ભર જાત કરે. રમદ રમદ કાઈને મેડો,
અચ્છા,
રમદ રમદ કાઈને મેડો, મેહસ મેહસ બાત કરે મન મોર બની ધનગા કરે, મન મોર બની ધનગા કરે, મન મોર બની ધનગા
કરે. એ મારું મન મોર બની ધન ગાંઠ કરે, મન મોર બની ધન ગાંઠ કરે, મોર
બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે.
આ લાંબુ નથી કરવું મારે, શેલી કડી અંદરથી ઉપડી થી એટલે વાત છે, આનંદ છે. પણ મેં કીધું ને બાપુ, આ ગીત આ શરીરે વાહળી જ છે ભગવાન કૃષ્ણની, આપણે ક્યાં સુરે વગાડવી એના ઉપર આધાર. હા, એટલે જૂનું ગીત યાદ આવ્યું ગૌતમભાઈ. એ રંગ મોરલની વાટમાં વહેતી રહે, એ રસ ઘેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલની વાટમાં વહેતી રહે. એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં, એ વહી જાતા આ વેણ. શું ગુજરાતી ભાષાની બાપુ તાકાત તો જુઓ ભાઈ ભાઈ હો. એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. એવા વેણ કાઢો કોઈના દિલને ઠેસ વાગે સાહેબ. હા, બોલાયેલા શબ્દના તમે ગુલામ છો, ન બોલાયેલા શબ્દના તમે માલિક છો. એ વહી જાતા આ વેણ પાછા વળશે. પાછી જો ભાષા, વહી જાતા વેણ, એનો શબ્દ, એ વહી જાતા આ વેણ પાછા વળશે. નદીને વેણ કહેવાય, એ પાછી નહીં વળે. હે એને ઘડનારે, હે એને ઘડનારે, હે એને ઘડનારે, સુરમાં જ બોલી ઘડી મેળે મેળે, હા હે મેળે મેળે, હે મેળે મેળે, આ મેળે મેળે મોરલડી હેલે ચડી, મેળે મેળે મોરલડી હેલે ચડી, હે જી મેળે ચડી ને રંગ રેલે ચડી. એ બાજુ
હે મેળે મેળે, હે મેળે મેળે, હે મેળે મેળે મોરલડી ગેલે ચડી, મેળે મેળે મોરલડી ગેલે ચડી રે વાલા. મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે.
જી હે એને ઘડનારે સુરમાં જ બોલી ગળી, મેળે મેળે હા મેળે મેળે હે મેળે મેળે મોરલડી હેલે ચડી, એ જી હેલે ચડીને રંગ રેલે ચડી, એ હેલે ચડીને રંગ રેલે ચડી, મેળે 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 મોરલડી હેલે ચડી, મોર બની ધનગાટ કરે મન, મોર બની ધનગાટ કરે, મોર બની ધનગાટ કરે મન, મોર બની ધનગાટ કરે, મોર બની ધનગાટ કરે મન, મોર બની ધનગાટ કરે. ડોક્ટરે મને બોલવાની ના પાડી છે. ડોક્ટરે કીધું તમારે ઉજાગરા નહીં કરવાના, બોલવાનું નહીં. હું ઓકે, હું કોઈ દિવસ દિવસે નહીં બોલું. હું આમ જાહેરમાં ન કહેવાય પણ કહું, હું કોઈ નિયમ નથી રાખતો બાપુ. તેજસભાઈ પટેલ સારા, ખૂબ સારા આપણા ગુજરાતના ડૉક્ટર છે, એમણે જ મારું આ હૃદયનું પ્રોગ્રામ કર્યો બધો. હા, ગૌતમભાઈ બાપુને બધા આવ્યા હતા ખબર કાઢવા. તો ડૉક્ટર તો એનું શરીરના ભગવાન તો ડૉક્ટર જ છે, નો પ્રશ્ન. પણ અંદરથી મને બાપુ એવું થયું કે માયા આયર બોલે નહીં, ઉજાગરા ન કરે તો એ ડબલ એટેક આવી ગયા તો વધારે સારું હતું. હું જે માટે અહીંયા આવ્યો છું એ મને બંધ કરવું એ મારું મૃત્યુ છે. આ તબલા વગાડતા હોય ભાઈ, એને એમ કહો કે તારે તબલા નહીં વગાડવાના, તો એને શું કરવાનું? આ વિડીયો વાળાને કહો કે તમારા ભાઈ વિડીયા નહીં ઉતારવાના, તો એને શું કરવાનું? મારો સાધુડાને એમ કહો કે તમારે પીડા સહન નહીં કરવાની, તો એને શું કરવાનું? આ બધા જગતની પીડાઓ લેવા આવેલા છે બાપ. હે, મારો કહેવાનો અર્થ એટલે હંમેશા મોજમાં જ રહેવાનું, આનંદ મોરની ઘોડે થનગનાટ કરતું જીવવાનું. મેં હડુડે ને મોરલો ટંકો ન કરે તો તોય મોરલો ન કહેવાય સાહેબ. સાહેબ અમારો કંડરો ડુંગર હોરઠમાં બાબુ, જ્યારે જ્યારે સમય મળે ત્યારે આવા બધા ડુંગરો ઉપર જઈને બેહું છું. હજી હાવ નવીરો હોવ તો હાવ જ હામો જઈને બેહું, બે દુહા એને સંભળાવું, ઓલો હામો કરે, બહુ મોજ આવે ને એને. ત્યારે જ્યારે તમને અંદરની, મારો કહેવાનો અર્થ કે એ મોજ, એ કંડરો ડુંગર યાદ આવી ગયો બાપુ. આપણે દાદ દીધી ને તો અંદરથી નીકળ્યો ફાટ દઈ. ઓઢો જામ અને હોથલ પદમણી ન્યા રહેતા હતા. ઓઢા જામ તો કચ્છમાંથી દેશવટો મળેલો. અહીંયા હોથલની મુલાકાત થાય ને લગ્ન થાય છે, બે દીકરા છે. અને એમાંય બાપુ અહાડી બીજ આવી. હોથલ છે એ ભોંયરામાં પડખે ગુફા છે નાનું, એ ગુફામાં એમનું રસોડું બનાવેલું છે ટૂંકમાં, ત્યાં રોટલા કરે છે. હોથલ રોટલા કરે છે, જેહલ જખરો બે રમે છે. ઓઢો જામ ડુંગરની ટૂંક ઉપર પથ્થર ઉપર બેઠો છે. ધીરે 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 કરતી ગાયને ખરી જેવડી વાદળે આકાશમાં ચડીને વિરાટ રૂપ ધારણ કર્યું. અને તા તો ઈશાની ખોપરા વિનતી વીજળી વરાળ સમ કડક ઢાણા જા કડાકો બોલ્યો. તા તો સામેની ટૂંક ઉપર બેઠેલો મોરલો પોતાની ડોકની હાકલના ત્રણ ત્રણ કટકા મ્યાવ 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 મેહુલાના મળ્યો વધામણા કરવા. તા તો બાપુ ઓઢાની આંખમાં આહુડાની ધાર થઈ. પણ જોનગા ભાઈ ધરાવું કાઢ્યો આન ઓલી વાદળ સમકે જોન વીજ, પણ યાદ મારા રુદાને રુદાને ગાજ ખાનો રામ બોલ્યો એ જોન ગાવી આ હાડી બી. હા, મારું વતન.